બધા ગુલાબ કરશે. અદબ. પલોઠી. ચલો, આજે કયો વાર? અને આવતીકાલે રવિવારે. અને પરમ દિવસ કયો વાર? તો સોમવારે શું છે? તો આપણી શાળામાં રક્ષાબંધનની રજા. રક્ષાબંધનની તો એના દિવસે તમે શું કરશો? ભાઈને રાખડી બાંધવાની. શું કરીશું? તો રાખડી લાવ્યા? કેટલા લાવ્યા રાખડી? ક્યાંથી લાવ્યા રાખડી? બજારમાં. બજારમાંથી લાવે? તો બજારમાં ભાઈ મફત મળે? પૈસા આપવા પડે કે ના આપવા પડે? તો આપણે એવી જ રાખડી અહીંયા બનાવતા શીખવાની છે. તો આજે આપણે શું બનાવવાની પ્રવૃત્તિ કરાવવાની? રાખડી બનાવવાની છે. જુઓ, તો રાખડી બનાવવી હોય તો ઘણી બધી રીતે રાખડી બની શકે. આપણા ઘરમાં કશું જ આવું બધું ના હોય તો આપણા ઘરમાં અનાજ હોય, કઠોળ હોય, એની પણ રાખડી બનાવાય. ઘઉં, ચોખા, મગની દાળ, તુવરની દાળ એવું લગાવીને રાખડી બનાવાય. પછી રૂ હોય ભગવાનને દીવા કરવાનું, તો એમાંથી રાખડી બનાવાય. પછી દિવાસળીની સળીઓ હોય તો એ લગાવીને પણ રાખડી બનાવાય. આપણા ઘરમાં નળાશ્રીનો દોરો તો હોય જ લાલ કલરનો, એના ઉપર આવું તમારે કાર્ડ પેપર લેવાનું. કાર્ડ પેપર ના હોય પણ આપણા ઘરે આવી કંકોત્રી આવે ને કોઈના લગ્નની, તો એવી સાચવી રાખવાની. અને એ કંકોત્રીમાંથી આપણે જેવી રાખડી બનાવવી હોય, ગોળ બનાવવી હોય તો ગોળ દોરવાનું, ચોરસ બનાવવાની હોય તો ચોરસ દોરવાનું, લંબચોરસ બનાવવું હોય એનું ઉપરનું પેન્ડલ તો એવું દોરવાનું અને પછી એનું આ રીતે કટિંગ કરી દેવાનું. તો આવી આપણા ગોળ રાખડી બનશે ને? તો આજે હું તમને એક નમૂનો બનાવીને બતાવું રાખડીનો, બરાબર? એક નમૂનો આપણે અહીંયા બનાવીએ છીએ, પછી તમે તમારી રીતે ગ્રુપ પાડી અને આપણે રાખડી બનાવીએ, બરાબર ને? તો તમારે એક વખત જોવાનું કે બેન આટલી બધી સામગ્રી પડી છે, તો એમાંથી મને જે ગમશે, મને યોગ્ય લાગશે, મારા મગજમાં જે વિચાર આવશે એ પ્રમાણે હું એના અંદર ચીપકાવી અને રાખડી બનાવીશ. તમારા મગજમાં જેવો વિચાર આવે એવી રાખડી તમારે બનાવવાની. રાખડી એક સરખી હોય નહીં. આપણે બજારમાં લેવા જઈએ તો કેવી જુદી જુદી હોય છે, હોય છે?
આપણને ગમે એવી આપણે રાખડી ખરીદીએ. તો અહીંયા પણ આપણા મગજમાં જે આઈડિયા આવે એ રીતે રાખડી બનાવવાની છે. બરાબર? સરસ. ચલો.